કમલમ એટલે કટ એટલે કે મોતનો કટ, બ્લેક પોઈન્ટ સમાના જોખમી કટ અગાઉ ટ્રાફિક પોલીસ દ્વારા સલામતી અંતર્ગત અનેક વખત લોખંડના સળિયા તેમજ તાર વડે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ ઘડીકના છઠ્ઠા ભાગમાં આ કટ મનસ્વીપણે વાહન ચાલકો માટે ખોલી નાખી જોખમી રીતે જે છે એ ક્રોસ કરતા લોકો અકસ્માતે મોતને ભરખી જતા હોય છે. ત્યારે અકસ્માતના આ બનાવ અટકાવવા પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના અનુસાર ઇન્ફોસિટી તેમજ ટ્રાફિક પોલીસના જવાનોએ સાથે મળી લોખંડની સાંકળ, બેરિકેડ અને તાળા વડે જડબે સલાક રીતે બંધ કર્યો છે. હવે જોવાનું કે સ્થાનિક લોકો આ સાંકળને ક્યાં સુધી સન્માન કરે છે કે ફરી આ મોતનો કટ મનસ્વી રીતે ખુલ્લો કરી રહ્યા છે. હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો અને માહિતી માટે આપ જોતા રહો Bharat Times News. નમસ્કાર.